પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર અને મૈત્રી કરાર રદ કરવાની માંગ સાથે આજે બનાસકાંઠાના દિયોદરના સણાદર ગામમાં સર્વ સમાજના આગેવાનો દ્વારા બેઠક યોજાઈ હતી, જેમાં પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં માતા પિતાની સહી ફરજિયાત કરવા તેમજ મૈત્રી કરારને રદ કરવા સહિતની વિવિધ માંગો સાથે કરાઈ હતી. અને ત્યારબાદ સણાદરથી પગપાળા રેલી નીકાળી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. હાથમાં બેનરો લઈ સૂત્રોચ્ચાર કરતા દિયોદરના પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆતો કરાઈ હતી. ચીમકી ઉચ્ચારી હતી કે અમે 182 ધારાસભ્યોને પત્ર લખી મળીને સમર્થન માંગશું અને જો તેમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો ગાંધીનગર જઈ ઉગ્ર આંદોલન કરીશું તેવું જણાવ્યું હતું. સમાજમાં અનેક યુવતીઓ મા બાપની મંજૂરી વગર ભાગીને લગ્ન કરતી રહેતી હોય, ત્યારબાદ માતા પિતાને ઓળખવાનો પણ ઇનકાર કરતી હોય. બીજી તરફ મૈત્રી કરારના કાયદાને લઈને અનેક પરિણીત મહિલાઓ પણ પોતાના સંતાનોને છોડી અન્ય પુરુષ જોડે જતી રહે છે. આવા કિસ્સાઓના કારણે અનેક પરિવારની ઇજ્જત ખરાબ થઈ રહી છે, તો અનેક ઘરો બરબાદ થઈ રહ્યા છે, તો અનેક માતા પિતાને સમાજમાં નીચું જોવાનો વારો આવ્યો છે, જેને લઈને આજે અનેક યુવતીઓ ભરમાઈને પ્રેમ લગ્ન કરી પોતાની જિંદગી ખરાબ કરતી હોવાથી ગુજરાત રાજ્યના નાગરિકોના હિત અને સુરક્ષા અને સંસ્કૃતિની અખંડિતતા જળવાઈ રહે તે માટે દિયોદર સણાદર ગામના અંબાજી માતાના મંદિરમાં દિયોદર, કાંકરેજ, લાખણી, વાવ, ડીસા સહિતના સર્વ સમાજના અનેક આગેવાનોએ એક બેઠક યોજી હતી. હાલ અમલમાં રહેલા પ્રેમ લગ્ન કાયદામાં સુધારવા કરવા અને મૈત્રી કરારનો કાયદો તાત્કાલિક રદ કરવા માટે તેમજ લગ્ન માટે 30 વર્ષની વય સુધી છોકરા છોકરીઓએ માતા પિતાની ફરજિયાત સંમતિ લેવી અને અનિવાર્ય કરવામાં આવે તે સહિત પ્રેમ લગ્નની નોંધણી છોકરીઓ જે વિસ્તારમાં રહેતી હોય તે વિસ્તારની કોર્ટમાં જ કરવામાં આવે અને તે સમયે સાક્ષીઓની ઉંમર 40થી વધુ હોવી જોઈએ ફરજિયાત છે. અને જો 30 વર્ષ પછી કોઈ પ્રેમ લગ્ન કરે તો છોકરાઓએ છોકરીના માતા પિતાના નામે રૂપિયા 10 લાખ એફડી ફરજિયાત કરાવી સહિતની વિવિધ માંગણીઓ સરકાર સમક્ષ કરવાનો નિર્ણય કર્યો હતો. બાદમાં સણાદરથી પગપાળા રેલી કાઢી મોટી સંખ્યામાં લોકો હાથમાં બેનરો લઈ સૂત્રોચ્ચાર કરતા દિયોદર પ્રાંત કચેરી પહોંચ્યા હતા. મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. JKS NEWS GUJARATI સાથે ભરત ઠક્કર, ડીસા.
ખરેખર તો આ તો મૈત્રી કારણ છે, નહીં તો હોવું તો ના હોય બિલકુલ. અને પ્રેમ લગ્નમાં મા બાપની સહી સિવાય કોઈ પ્રેમ લગ્ન કરવા ન હોય, આવો ગુજરાત સરકારને કાયદો કરવો પડે. અને ગુજરાત સરકારમાં 182 ધારાસભ્ય, એમને પણ મા પિતા નહીં હોય, એમને બાળ બચ્ચે નહીં હોય, એમને પણ આ કાયદામાં રસ લઈ અને આ ગુજરાત સરકારમાં કહેવું પડે કે ભાઈ આ કાયદો રદ કરો. અમને કાયદો જ્ઞાતિવાદ, જાતિવાદ અને મા બાપને બહુ પીડા છે. મા બાપ મરવા ફરજ હોવાના સારું થઈને ચોરીની 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ ભણાઈ અને જૈનદાર પોલીસ સ્ટેશનમાં હતા, એ અંદર સૂર્ય એમ કે હું તમારા મા બાપને ઓળખતી નથી, તો એ અમારા માટે આ બહુ મોટું ઘાતક દુઃખ છે, કલંક છે. એટલે આ અમારી સમાજ ફેલ થાય રહી છે. એટલે આ કાયદો સરકાર બંધ કરે તો સારું, ન કે સત્ય આ સરકારને હત્યામાં ભોગવવું પડશે, ભોગવવું પડશે અને ભોગવવું પડશે.
મૈત્રી કરારમાં જો અત્યારે હાલમાં જો હું ભાભર મહિલા તાલુકા પ્રમુખ છું અને મારું આખું સંગઠન આના અંદર જોઈન્ટ થશે અને અત્યારે હાલમાં ગમે ત્યારે આ પ્રશ્ન બનશે ત્યારે અમે આ કાયદો જે અમારે રદ કરવાનો છે એ અમે અઢારે આલમ સાથે રહી અને આ કામ કરીશું.
મહેસાણાથી પ્રેમ લગ્ન કાયદા ફેરફારની જે અમે જ્યોત પ્રગટાવી હતી એ આજે દિયોદરની અંદર અમરાભાઈ ચૌધરી અને તમામ જ્ઞાતિ સમાજના લોકોએ મહારેલીનું આયોજન કરેલું હતું. તો અહીંયા અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે કે પ્રેમ લગ્ન કાયદામાં ફેરફાર થવો જોઈએ, મૈત્રી કરારનો કાયદો રદ થવો જોઈએ અને કોઈ પણ લગ્ન થાય તો મા બાપની સહી ફરજિયાત કરો અને જે દીકરીઓ મા બાપની ઈચ્છા વિરુદ્ધ ભાગીને લગ્ન કરતી હોય તો એમને તમામ મિલકતમાંથી બેદખલ કરવામાં આવે. તો અહીંયા દિયોદરની ધરતી ઉપરથી મુખ્યમંત્રીના આહવાન કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ કાયદો રદ કરો, નહીં તો ગુજરાતની તમામ જ્ઞાતિ સમાજના લોકો રેલી સ્વરૂપે ગાંધીનગર આવશે અને ઉગ્ર આંદોલન થશે.